રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દર વર્ષે વિવિધ કાર્યો કરતા નાગનાથ યુવા ગ્રુપ દ્વારા આ વર્ષે પણ ગણેશજીની સ્થાપના કરવામાં આવી ત્યારે નાગનાથ યુવા ગ્રુપ દ્વારા ગણેશજીની મહાઆરતી કરવામાં આવી હતી જેમાં આમંત્રણને માન આપી પધારેલ મહેમાનો રાજકીય આગેવાનો તેમજ ગામના મહાનુભાવો દ્વારા દરરોજ મહાઆરતી કરવામાં આવે છે સાથે સાથે ગણેશ ઉત્સવના નવે નવ દિવસ દરરોજ આસપાસના વિસ્તારના બાળકોને વિવિધ જાતના બટુક ભોજન કરાવવામાં આવે છે તેમજ આ ગણેશ મહોત્સવમાં ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી સેવા પૂજા વિશ્વ શાંતિ માટે આરાધના કરવામાં આવે છે મારું નામ ભાવેશભાઈ બારીયા અને આજે જે ગણપતિ બાપા જે ગણપતિ બાપા વિશેની વાત જે કરવાની છે નાગને ચોકની બાજુમાં જે મોમાઈ ચોક છે ત્યાં અમે ગણપતિ બાપાનું ભગીરથ અને એવું કાર્ય કરેલું છે અને અમે હર વર્ષે ગણપતિ બપાની અમે આ બિરાજમાન કરીએ છીએ આના મુખ્ય હેતુ કે જે અમે મહા આરતી કરીએ છીએ જે બાળકોને જે બટુક ભોજન જે અમે અપાવીએ છીએ એ આજુબાજુ વળા અને બધાય સહયોગ અને સપોર્ટથી કરીએ છીએ અને જે નવી નવી રીતના અમે ભોજન પીએ છીએ એમાં આવે ભજીયા ચટણી પછી અમે પાઉંભાજી જે સમોસા વગેરે ભેળ ભેળ અનેક અનેક અગેરે સોડા વસ્તુ બધી આપીએ છીએ અને બાળકોને આવા ઉત્સાહીથી કાર્ય કરીએ છીએ અને ગણપતિ બાપા તેમની બધા ઉપર અમી દ્રષ્ટિથી થી મીઠી મેર કરી અને આ ભગીરથ એવું કાર્ય કરીએ છીએ એમાં અમે હિન્દુ મુસ્લિમ સહયોગ થી બધા કામ કરીએ છીએ ભાઈ ચારાથી રહીએ છીએ અને અમે અવા નવા કાર્ય અમે ગણપતિ બાપા કરતા રહીએ અને અમે અવા નવા આયોજન કરતા રહીએ અને ગણપતિ બપાના ચોથ થી બિરાજમાન કરીએ છીએ અને અમે નવ દિવસ આ ગણપતિ બપાને બિરાજમાન રાખીએ છીએ એમાં અવીનવી ભગીરથ કાર્ય અને સેવા કરીએ છીએ કથાના પણ કાર્ય કરીએ છીએ અને સહયોગથી બધા એના થાય છે તેઓ અમે ગણપતિ બપા ને વિનંતી કરી શક્તિ કરીએ છીએ કે અમે અવા નવા કાર્ય કરતા જય ગજાન છે ત્યારે લોકોને એક કરવા માટે લોકોમાં એકતા જળવાય રહીએ તે માટે આપણા લોકમાન્ય નેતા બાલ ગંગાધર તિલકે અઢારસો ને માં ગણપતિ ની સ્થાપના કરવાની શરૂઆત કરી હતી આજે એ જ ઉદ્દેશ્યથી અમે નાગનાથ યુવા ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરીએ છીએ તેમજ અલગ અલગ જ્ઞાતિના બાળકો ભેગા બેસીને બટુક ભોજનની પ્રસાદી લે છે કહેવાય છે કે જેના અન્ન ભેગા એના મન ભેગા એ રીતે એકતાની ભાવનાથી અમે લોકો ગણપતિ મહોત્સવનું આયોજન કરીએ છીએ અને આગામી સમયમાં માં આપડે પર્યાવરણ ની પણ જાળવણી કરવાની હોય તો એના માટે પણ અમે વિસર્જનના દિવસે લોકોને ને વિતરણ કરવા છે જેથી પર્યાવરણ પણ જળવાઈ રહે અસ્તુ વિપુલ ધામેશા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ